વલસાડના તિથલ દરિયા કિનારે પવન ફૂંકાતા મચી ભાગદોડ. વલસાડના તિથલ દરિયા કિનારે એકાએક પવન ફૂંકાતા ભાગદોડ મચી જવા પામી હતી અને દરિયા કિનારે લાગેલા સ્ટોલ પર સામાન વેરવિખેર થઈ જવા પામ્યો હતો. જો કે સદનસીબે કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. હવામાન વિભાગની આગાહીને પગલે આગામી 16 તારીખ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહીને લઈને ગતરોજ વલસાડના અંતરિયાળ વિસ્તારોમાં બરફના કરા પડ્યા હતા અને ભારે પવન ફૂંકાતા કેટલાક ઘરોને પણ નુકસાન થયું હતું. ત્યારે આજરોજ વલસાડના તિથલ દરિયા કિનારે એકાએક જોરદાર પવન ફૂંકાયો હતો, જેને લઈને દરિયા કિનારે લાગેલી ખાણીપીણીની લારીઓ અને સ્ટોલ ધારકોમાં ભાગદોડ મચી જવા પામી હતી.